જોરાવરનગર અંબિકા માતાજીના મંદિરે આનંદના ગરબા અને અન્નકૂટ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. જગતજનની મા જગદંબાના પાવન પર્વ નિમિત્તે સુરેન્દ્રનગર શહેરના જોરાવરનગર વિસ્તારમાં અંબાજી માતાજીના મંદિર ખાતે આનંદના ગરબા મંડળ અને અંબાજી મંદિર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મા જગદંબા અંબાજી માતાજીના આનંદના ગરબા અને અન્નકૂટ પ્રસાદી ધરાવીને માતાજીને માઈ ભક્તોએ ભાવપૂર્વક આરાધના કરી હતી. ત્યારે અંબાજી માતાજીના પાવન પર્વની હરખે ઉલ્લાસભેર માઈ ભક્તોએ વિવિધ ધાર્મિક કાર્યક્રમોથી ઉજવણી કરી હતી. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આનંદના ગરબા મંડળ પરિવાર પૂજાબેન જાની, અરુણાબેન, સોનલબેન, જ્યોતિબેન, દીનાબેન, ભીમાભાઈ અને રાજુભાઈ કંસારા સહિત અંબાજી માતાજી મંદિરના અગ્રણી આગેવાનો અને આનંદના ગરબા મંડળની બહેનો સહિત ધર્મપ્રેમી માઈ ભક્તોએ ભારે જહેમત ઉઠાવી હતી.
જય અંબે. છેલ્લા આસુજ ગામથી 25 વર્ષથી શ્રી આરાસુરી અંબાજી રથ પદયાત્રા સંઘ અંબાજી ખાતે અમે રથ લઈ અને માતાજીની ધજાઓ લઈ અંબાજી ખાતે પહોંચીએ છીએ. એ દરમિયાન આજે અમારું 25મું વર્ષ છે અને 25મા વર્ષે અમે અંબાજી મંદિર ખાતે માતાજીની ધ્વજારોહણ કરી છે, ધજા ચડાવી છે અમારા સંઘ દ્વારા. અને આગામી સમયમાં પણ અમે લોકો માતાજીના આ રીતના અવિરત પ્રયાસો ચાલુ રાખીશું કે માતાજીનો સંઘ નીકળે અને માતાજીને દર વર્ષની જેમ ધ્વજારોહણ થાય એવી અમે કોશિશ કરીશું. જગદીશ માળી, શ્રી આરાસુરી અંબાજી રથ પદયાત્રા સંઘ પ્રમુખ.